અને બધા જ સેવકો, આપણા નરેશ સાહેબ ને બધા જ સાહેબો અહીંયા ઉપસ્થિત છે. અસંગ સાહેબજીએ જે કંઈ આશીર્વાદ બધાને જ આપ્યા છે અને મને પણ એમના આશીર્વાદ લેવાની તક મળી. આજે જે જગ્યાએ પહોંચ્યા છે, આપ સૌના, અહીંયા ઉપસ્થિત સૌના આશીર્વાદ વર્ષોથી મળે છે. આજે જે કંઈ છું એ આપ સૌના આશીર્વાદથી છું. આપના આશીર્વાદ ના મળ્યા હોત તો ક્યારેય આ જગ્યાએ પહોંચ્યો ના હોત. અસંગ સાહેબજીના દર્શન કરવાની તક મળી મને આજે, એમના આશીર્વાદ મળ્યા અને એમને વિનંતી કરીએ કે આપનો પ્રેમ, આપના આશીર્વાદ અહીંયા બેઠેલા બધા જ સેવકો ઉપર આપના આશીર્વાદ કાયમ રહે એવી એમને પ્રાર્થના કરું છું. અમારા જેવું જે કંઈ કામ હોય ચોક્કસ અમને યાદ કરજો. એક સેવક તરીકે, ધારાસભ્ય તરીકે નહીં, આપના સેવક તરીકે આજે અહીંયા આવ્યો છું અને આપના સેવક તરીકે, એક પરિવાર તરીકે આપની વચ્ચે, આપની સાથે, આપના આશીર્વાદથી કામ કરતો રહીશ. સૌને મારા સાહેબજી.